નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં એક નવા વિડીયોમાં. મિત્રો, વીસમી અથવા તો એકવીસમી જુલાઈએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ચોક્કસ તારીખ અને શુભ સમય શું છે તે જાણો અમારા આ વિડીયોમાં. હિન્દુ ધર્મમાં ગુરુનું સ્થાન ભગવાન સમાન છે. દર વર્ષે અષાઢ પૂર્ણિમાના દિવસને ભગવાનના રૂપમાં ગુરુના સન્માન, પૂજા અને મહત્વ માટે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે તે વેદવ્યાસની જન્મજયંતિ છે. તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. જુલાઈમાં ગુરુ પૂર્ણિમાની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે. જો તમે પણ મૂંઝવણમાં છો કે ગુરુ પૂર્ણિમા વીસમી જુલાઈએ છે કે એકવીસમી જુલાઈએ, તો અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર એકવીસ જુલાઈ રવિવારના રોજ ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ શનિવાર વીસ જુલાઈ બે હજાર ચોવીસના સાંજે પાંચ અને ઓગણસાઠ વાગ્યાથી શરૂ થશે, જે બીજા દિવસે એકવીસ જુલાઈ ત્રણ અને છેતાલીસ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ માન્ય હોવાથી અષાઢ પૂર્ણિમા અથવા ગુરુ પૂર્ણિમા એકવીસમી જુલાઈએ ઉજવવામાં આવશે. આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે અનેક યોગો મળશે અને આ દિવસે સ્વાર્થી સિદ્ધિ, રવિ પ્રીતિ અને વિષકુંભ યોગ પણ બનશે. પૂજાનો શુભ સમય સવારે સાત અને ઓગણીસથી બપોરે બાર અને સત્યાવીસ સુધીનો રહેશે. ચંદ્રોદયનો સમય રાત્રે સાત અને આડત્રીસ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને વેદના સર્જક ભગવાન વિષ્ણુ અને વેદવ્યાસની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગુરુઓના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો અને તમારી ક્ષમતા મુજબ દાન કરો. ગુરુ પોતાના શિષ્યને અજ્ઞાનના અંધારામાંથી બહાર કાઢીને જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે. જીવનને સાચી દિશા આપવામાં ગુરુનું વિશેષ યોગદાન છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો. ગુરુ એક એવો શબ્દ છે જે જ્ઞાન, પ્રેરણા અને માર્ગદર્શનનું પ્રતિબિંબ છે. ગુરુઓ એ છે જે અંધકારમાં પ્રકાશ લાવે છે, અજ્ઞાનને દૂર કરે છે અને જીવનનો સાચો માર્ગ બતાવે છે. ગુરુ પૂર્ણિમા, જેને વ્યાસ પૂર્ણિમા અને વેદ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ તહેવાર દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમા એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. ગુરુ પૂર્ણિમાનું મહત્વ ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધનું પ્રતીક છે. આ દિવસે શિષ્યો તેમના ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે અને તેમના જ્ઞાન અને માર્ગદર્શન માટે તેમનો આદર કરે છે. ગુરુપૂર્ણિમા એ ભારતમાં પોતાના આધ્યાત્મિક ગુરુ તેમજ શૈક્ષણિક ગુરુઓને આદર આપવા માટે ઉજવવામાં આવતો તહેવાર છે. ચાલો આ વિડીયોમાં જાણીએ કે આ વર્ષે ગુરુપૂર્ણિમાની તારીખ કઈ છે અને ગુરુપૂર્ણિમાનો ઇતિહાસ અને મહત્વ વિશે પણ જાણીએ. આ વર્ષે અષાઢ માસની પૂર્ણિમા એકવીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ છે. તેથી આ વર્ષે ગુરુપૂર્ણિમા એકવીસ જુલાઈએ ઉજવવામાં આવશે. અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ વીસ જુલાઈના રોજ છે. સાંજે પાંચ અને ઓગણસાઠ વાગ્યાથી શરૂ થશે. તે એકવીસ જુલાઈના રોજ બપોરે ત્રણ અને છેતાલીસ કલાક તે સમાપ્ત થશે. ગુરુપૂર્ણિમાની તિથિ, સમય અને શુભ સમય માન્યતાઓ અનુસાર ભગવાન વેદવ્યાસનો જન્મ ગુરુ પૂર્ણિમાના દિવસે થયો હતો. વેદવ્યાસે મહાભારત, વેદ અને પુરાણ સંહિતા ઘણા મહત્વપૂર્ણ ધાર્મિક ગ્રંથોની રચના કરી હતી. વધુમાં ગુરુ પૂર્ણિમાને ભગવાન કૃષ્ણ દ્વારા તેમના ગુરુ ઋષિ શાંડિલ્યની જ્ઞાન આપવા માટે પસંદ કરવામાં આવી હતી. આ દિવસે ભગવાન બુદ્ધે પણ તેમના પ્રથમ પાંચ શિષ્યોને ઉપદેશ આપ્યો હતો. તો હવે જાણીએ એ કે ગુરુપૂર્ણિમા કેવી રીતે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે તેમના ગુરુઓના ચરણ સ્પર્શ કરે છે, તેમને મીઠાઈઓ અને ફૂલો અર્પણ કરે છે અને તેમના આશીર્વાદ લે છે. ગુરુ મંદિરમાં વિશેષ પૂજા કરવામાં આવે છે. ઘણી જગ્યાએ ગુરુ શિષ્ય પરંપરાને દર્શાવતા નાટકો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. લોકો આ દિવસે દાન પણ કરે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આ કામ જરૂર કરવું જોઈએ. દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ ગુરુ હોય જ છે. ખાસ વાત એ છે કે જે કોઈને ગુરુ નથી માનતા તે પણ પોતાના જીવનમાં કોઈનાથી શીખે છે. આપણે બધા આપણા જીવનમાં આપણા આદર્શ તરીકે કોઈને કોઈ વ્યક્તિ હોય જ છે. તેઓ પણ આપણા શિક્ષકો જેવા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે દરેક વ્યક્તિને પોતાના ગુરુનું સન્માન કરવું જોઈએ. આમ કરવાથી ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંબંધ તો સુધરે છે, પરંતુ બંનેને એકાબીજા પ્રત્યેનો આદર પણ વધે છે. આગળ વાત કરીએ તો ગુરુ પૂર્ણિમાની આ કથાનું વિશેષ મહત્વ છે. જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્વનું સ્થાન છે. આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ગુરુ વિના ભગવાન પણ મળી શકતા નથી. તેનું મહત્વ તમને આ વાર્તા દ્વારા જાણવા મળશે. આપણા બધાના જીવનમાં ગુરુનું સ્થાન સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
તેમના દ્વારા આપવામાં આવેલા શિક્ષણ દ્વારા જ આપણે વધુ સારું કામ કરી શકીએ છીએ અને લોકો સમક્ષ આપણી પ્રતિભા દર્શાવી શકીએ છીએ. આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે ગુરુ વિના તમને ભગવાન શોધી શકતા નથી. સનાતન ધર્મમાં ગુરુનો મહિમા જુદી જુદી રીતે વર્ણવવામાં આવ્યો છે. તેથી અષાઢ શુક્લ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના ગુરુની પૂજા કરે છે, પરંતુ આ તહેવાર મહર્ષિ વેદવ્યાસના જન્મના વિશેષ અવસર પર ઉજવવામાં આવે છે. તેની વાર્તાનું પણ વિશેષ મહત્વ છે, જે તમારે જાણવું જોઈએ. તો ચાલો સાંભળીએ ગુરુપૂર્ણિમાની વાર્તા. ગુરુપૂર્ણિમાના તહેવારની ઉજવણી પાછળનું મુખ્ય કારણ મહર્ષિ વેદવ્યાસનો જન્મ છે. મહર્ષિ વેદવ્યાસ ભગવાન વિષ્ણુના અંશ તરીકે પૃથ્વી પર આવ્યા હતા. તેમના પિતાનું નામ ઋષિ પરાશર હતું અને માતાનું નામ સત્યાવતી હતું. તેમને બાળપણથી જ આધ્યાત્મિકતામાં ખૂબ જ રસ હતો. તેને પૂર્ણ કરવા માટે તેને માતા પિતા સમક્ષ ભગવાનના દર્શનની ઈચ્છા વ્યક્ત કરી અને જંગલમાં તપસ્યા કરવા લાગ્યા, પરંતુ તેની માતા આ ઈચ્છા નકારી કાઢી હતી. મહર્ષિ વેદવ્યાસે તેની માતાને આ માટે આગ્રહ કર્યો અને તેમની વાત સ્વીકારી લીધી, પણ તેણે આદેશ આપ્યો કે તમે ઘરે પાછા ફરો ત્યારે અમારી પાસે પાછા જરૂર આવજો. આ પછી વેદવ્યાસ તપસ્યા માટે જંગલમાં ગયા અને ત્યાં તેમણે કઠોર તપસ્યા કરી. આ તપસ્યાના પરિણામે તેમણે સંસ્કૃત ભાષામાં પ્રાવીણ્ય મેળવ્યું, જે પછી તેણે ચાર વેદોનો વિસ્તાર કર્યો, મહાભારત, અઢાર મહાપુરાણ અને બ્રહ્માસ્ત્રની રચના કરી. તેમણે વરદાન મળ્યું. એવું કહેવાય છે કે મહર્ષિ વેદવ્યાસ આજે પણ કોઈને કોઈ સ્વરૂપે આપણી વચ્ચે બિરાજમાન છે. તેથી હિન્દુ ધર્મમાં વેદવ્યાસને ભગવાન તરીકે પૂજવામાં આવે છે. આજે પણ વેદનું જ્ઞાન મેળવતા પહેલાં મહર્ષિ વેદવ્યાસનું નામ સૌથી પહેલાં લેવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના ખાસ અવસર પર તમારે મહર્ષિ વેદવ્યાસની પણ પૂજા કરવી જોઈએ અને તેમની કેટલીક મહત્વપૂર્ણ વાતો જાણી લેવી જોઈએ, જેની અસર તમારું ભવિષ્ય સુધારી શકે છે. આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને પોતપોતાના ગુરુની જય. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.